રસોઈયા ભૂદેવો કાંકરિયા પહોંચી ગયા. પોતપોતાના વિભાગ અને પેટા વિભાગ પ્રમાણે રસોડા ચાલુ કર્યા. ચોરાશીની વાત આવી એટલે એકલું અમદાવાદ પૂરતું મર્યાદિત ન રહ્યું. અમદાવાદની આજુબાજુના જે ગામડાઓ છે તે 84 વિભાગ કહેવાય છે. તેના ભૂદેવો અને 10 કોસીના બધા ભૂદેવો ખભે ખડિયા લઈને આવી પહોંચ્યા. swaminarayan ભગવાન 84 જમાડે છે, કોણ ન આવે? કોઈ પ્રતિબંધ જ નથી. બધાને છૂટ છે, આવો, જમો અને ખુશ થાવો. ચાલો આપણે હવે રસોડામાં આંટો મારીએ, ત્યાં કેવું ચાલે છે? કાંકરિયાની પાળે વિશાળ મેદાનમાં ભૂદેવો મોટા મોટા ચૂલા પેટાવીને રસોઈ કરવા લાગ્યા. ચૂરમના લાડુ બનાવવા લાગ્યા. પુષ્કળ ઘી નાખે છે. રસોઈ બનાવતા બનાવતા ભૂદેવોને વિચાર આવ્યો, અરે ભગવાન, આવતીકાલે આ swaminarayan ભગવાન આપણને જય જયકાર સાથે જમાડશે, કેવા મોદક! પણ પરમ દિવસથી પાછી આપણા નસીબમાં સૂકી લાકડા જેવી ભાખરી લખાયેલી રહેશે, શું કરીશું? ત્યાં એક ભૂદેવ કહે, એમાં શું વાંધો છે? અહીં કોણ જોવાવાળું છે? આ દોડાદોડ ચાલે છે, હજારો એમના ભક્તો જાય છે ને આવે છે, કોઈને કંઈ પડી નથી. એક કામ કરીએ તો ઘીનું એક દેગડું ઘેર લઈ જઈએ અને મહિના સુધી ઘી ગોળને રોટલી આરોગીશું. લઈ જઈએ એક એક મોટલી, જમશું ઘી ગોળને રોટલી. એક મહિના સુધી રોટલી ઘીમાં બોળી બોળીને જમીશું. ઘીનું એક કુંડલું તો મૂકી આવ, પછી મારો વારો. ઢગલા પડ્યા છે, કોઈ ચોકી પહેરો નથી, તાળું કૂંચી નથી. પણ શ્રીજી મહારાજે નિષ્કુળાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, તમારે એક કામ સંભાળવાનું છે. કાંકરિયા ઉપર જે રસોડા શરૂ થયા ત્યાં તમે આંટા મારજો અને દેખરેખ રાખજો. ભૂદેવોને જેટલું જોઈએ એટલું વાપરે, પણ કોઈ અયોગ્ય પદ્ધતિ ન અપનાવે એ જરા ધ્યાન રાખજો. ભૂદેવે જોયું કે આ મોટલી લઈ જવા નહીં મળે, ઘી લઈ જવા નહીં મળે, કારણ પેલો સાધુ આંટા મારે છે. આ રીતે લાડવા બન્યા. એક ઘીનું ભરેલું ગાડું જેતલપુર તરફથી આવતું હતું અને એક ભૂદેવે સાહસ કર્યું, પટેલ ચાલો ગાડું આ બાજુ લઈ લો, અમારું રસોડું આ બાજુ છે. રસોડું ન હતું પણ આખું ગાડું શહેરમાં ઘુસાડી દેવાની તૈયારી કરી. આ ભોળા ભટાક હરિભગતે ગાડું એ બાજુ વાળ્યું. ત્યાં નિષ્કુળાનંદ સ્વામીએ બૂમ પાડી, આ બાજુ આવો, અને આ ગ્રહસ્થે ગાડું વાળી લીધું. આમને એટલી બધી રીસ ચડી, આહાહાહા, આખું ગાડું ઘેર આવત, એક વરસ તો ઘરમાં ઘી ખૂટત નહીં, પણ આ એક સાધુડો એવો છે કે આંટા મારે છે. ક્રોધ ચડ્યો. ક્રોધનો પણ એક વેગ હોય છે. એવો વેગ ચડ્યો, દોડીને નિષ્કુળાનંદ સ્વામીના હાથ પકડીને બટકું ભરી દીધું. સ્વામી તો હસ્યા, ભૂદેવ ચિંતા ન કરતા, તમારે ઘી જોઈએ છીએ ને? પણ આખું કોળું કંઈ શાકમાં ન જાય. એકાદી ચીર કદાચ વઘારમાં જતી રહે, આખું કોળું જાય? અમે swaminarayan ના સાધુ છીએ. તમારું ઘર ક્યાં છે? નજીકમાં જ છે. કાંઈ વાંધો નહીં, એક મોટલી લઈ જાઓ, તમે રાજી થાઓ. એક કુડલું ઘીનું લઈ જાઓ. આવી પરિસ્થિતિ કર્યા પછી સ્વામીએ છૂટ આપી તો પણ લઈ જવાની હિંમત ન ચાલી. સાંજે પડતા રસોઈ તૈયાર થવા આવી. રાત્રે તે લાડુના ગંજ ખખડાઈ ગયા. ઢગલે ઢગલા લાડુ, મોટા મોટા લાડવા. ત્રીજે દિવસ એટલે ફાગણ સુદ પાંચમનો દિવસ. શ્રીજી મહારાજે કાંકરિયા કિનારે વિશાળ મેદાનોમાં ભૂદેવોની પંક્તિ કરાવી. એ વખતે પીરસવાનું કઈ રીતે ચાલતું? વર્ણનોમાં લખેલું છે. બ્રાહ્મણોની પંક્તિ થાય, ગાડામાં લાડવા ભરાય અને જુવાન બ્રાહ્મણો ગાડું ખેંચે અને બે બાજુ બે બ્રાહ્મણો ગાડામાંથી બબે લાડવા ઉપાડી બે બાજુ નાખતા. લાડુ પતરાવાળામાં પણ આવે, ખોળામાં પણ પડે, એવું બધું કાંઈ એ વખતે જોવાય નહીં. મોટી પંક્તિ હોય ત્યારે કાંઈક છાંટો ઉડે પણ ખરો, એ પછી ભૂલી જવું પડે. એ રીતે સટસટાટ લાડુ પીરસવા લાગ્યા. swaminarayan માણકી ઉપર બિરાજમાન થઈ અને ભૂદેવોની વિશાળ પંક્તિમાં પ્રદક્ષિણા ફરવા લાગ્યા. હે ભૂદેવો, ખૂબ લાડુ જમજો, ખૂબ જમો. જેમ તમે જમશો એમ અમે રાજી થઈશું. અને ભૂદેવો શ્લોક ઉપર શ્લોક બોલે અને લાડુ આરોગે, જય જયકાર થવા લાગ્યો.